આજે આપણે જે જિલ્લા શિક્ષણ સમિતિ સાબરકાંઠા ઇડર વાર્ષિક પરીક્ષા ધોરણ છનું ગણિતનું હતું તેનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં સૌથી પહેલાં જે પ્રશ્ન હતા, બરાબર, દાખલા એકના ચાર પ્રશ્નો, એના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? પછી ત્યાર પછી આપણે પ્રશ્ન બે એના ચાર હતા, બોક્સમાં જવાબ લખવાના છે, પણ મેં ડાયરેક્ટ લખ્યા છે, બરાબર? તમે બોક્સમાં કરી દેજો. પછી પ્રશ્ન બેના જોઈએ તો પહેલો દાખલો છે આ, તો એ આ રીતે લખવાનો રહેશે, બરાબર? પછી બીજો દાખલો આ રીતે લખવાનો રહેશે, ત્રીજો દાખલો, બરાબર? પછી પ્રશ્ન ત્રણ છે, એમાં કઈ સંખ્યા મોટી છે, તો એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન ત્રણનો બી એમાં આ રીતે લખવાનો રહેશે. પછી પ્રશ્ન ચાર, એમાં પહેલો દાખલો જોઈએ આપણે, બરાબર? તો એ આ રીતે રહેશે, બરાબર? પછી બીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી ત્રીજા દાખલાનો જવાબ, ત્યાર પછી ચોથા દાખલાનો જવાબ જોઈએ તો એ આ રીતે રહેશે, બરાબર? પછી આપણે પ્રશ્ન પાંચ જોઈએ, દાખલા ગણો, તેમાં આ રીતે એક આવૃત્તિ કોષ્ટક આપેલું છે, બરાબર? અરે કોષ્ટકમાં માહિતી આપી છે ગુણની, તો એમાંથી આપણે આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે, જેનો જવાબ આ રીતે રહેશે, આવૃત્તિ કોષ્ટકનો જવાબ, બરાબર? ત્યાર પછી પણ એક પાસા ઉપર ફેંકેલા અંકો છે, બરાબર, ત્રીસ વખત એનું આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે અને એનો જવાબ પણ આ રીતે રહેશે, બરાબર? પછી આ એક ટ્રેક્ટરવાળો દાખલો છે, એના પ્રશ્નોના જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી આ બલ્બવાળા જે છે પ્રશ્ન, તેમાં આ પ્રશ્નોના જવાબ આ રીતે રહેશે. વચ્ચે વ વધારાનો લાલ અક્ષરનો લખાઈ ગયો છે, જે તમે લખતા નહીં, બરાબર? પછી જોડકાનો જવાબ, તો જોડકાનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન સાતનો બી, તેમાં પહેલાંનો જવાબ આ રીતે રહેશે, બરાબર? એમાં બધી બાજુનો સરવાળાનો જવાબ આ રીતે રહેશે. પછી બીજા અને ત્રીજાના દાખલાનો જવાબ આપણે આ રીતે ગણવાનો રહેશે, બરાબર? પ્રશ્ન સાત સી, એમાં કોઈ એક દાખલો ગણવાનો છે આપણે, એના જવાબ આ રીતે રહેશે, બરાબર?
હવે આગળ જોઈએ આપણે પ્રશ્ન આઠ, બરાબર? પેટર્નવાળા દાખલા છે, એમાં પહેલાં ત્રણના જવાબ આ રીતે રહેશે, બરાબર? અને ચોથા અને પાંચમાનો જવાબ જોઈએ તો ચોથાનો જવાબ આ રીતે છે અને નિયમ એમાં આ રીતે થશે, બરાબર? અને પાંચમાનો જવાબ આ રીતે થશે. પછી નવમા દાખલાનો જવાબ જોઈએ આપણે તો એમાં જે છે પહેલો નવમાનો અ, એમાં આ રીતે દાખલાનો જવાબ રહેશે, બરાબર? અને નવ બનો જવાબ આ રીતે રહેશે. તો મારો આ વીડિયો ગમે હોય તો તમે ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક ચોક્કસથી કરજો અને આપણા સાબરકાંઠાના અન્ય સાથી મિત્રોને પણ આ વિડીયોની લિંક પહોંચાડશો. Okay, good bye.